બાવીસમો પાટોત્સવ નિમિત્તે જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નવચંડી યજ્ઞ શ્રીફળ હોમવાનો મહાઆરતી તથા પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉપસ્થિતિમાં શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે વોર્ડ નંબર નવના યુવા કાઉન્સલર શ્રીરંગ આયરે આઈસી ખોડિયાર યુવક મંડળ પ્રમુખ અલ્પેશ રાઠોડ સુરેશચંદ્ર પંડ્યા મહારાજ આઈસી ખોડિયાર યુવક મંડળના સભ્યોમાં ખોડિયારનો બાવીસમો પાટોત્સવમાં વિજયનગરના સ્થાનિક રહીશો તથા મહાનુભાવો તથા મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહી महाप्रसादीનો લાભિત होतो હા આજે શું કાર્યક્રમ કરવાનો થઈ ગયું હે આજનો કાર્યક્રમ શું હતો આજનો કાર્યક્રમ હતો લક્ષ્મીપુરા રોડ પર આવેલા વિજયનગર ખાતે ઓડિયા માતાના મંદિરે 22 માં વાર્ષિક પાટોત્સવ ભંડારાનું આયોજન હતું એમાં આશરે એક હજાર પબ્લિક પ્રસાદ લીધો હતો અને ચૈત્રી નવરાત્ર એટલે મા ભક્તિ ની શક્તિ નું પર્વ એટલે ચૈત્રી નવરાત્ર એ નિમિત્તે આજે ભંડારણ નું આયોજન હતું સુરેશ મહારાજ લક્ષ્મીપુરા આજના દિવસે લક્ષ્મીપુરા વિસ્તાર માં આવેલું વર્ષો જૂનું મંદિર એટલે કે ગોડિયાલ માતાના મંદિરના મંદિર ના આજે બાવીસ મો પાઠોત્સવ તેમજ ભંડારાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ ભંડારાના આયોજન કરવા બદલ તમામ ખોડિયાર યુવક મંડળ અને સાથે વિજયનગર માધવ પાર્ક લક્ષ્મીપુરા ગામમાં આવેલા તમામ જે આજુબાજુના તમામ જે રહેવાસીઓ છે તેમના માધ્યમથી આ ભવ્ય ભંડારાનું અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું એવા આયોજનના અમારા સુરેશ મહારાજ છે અલ્પેશભાઈ છે સાથે તમામ એમનું મંડળ છે એ તમામ મંડળનું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે આટલા ભવ્ય ભંડારાનું

and press the bell icon. Never miss an update.